Hello friends, જય શ્રી કૃષ્ણ. મારું નામ છે હિરલ ડાંગર. સ્વાગત છે મારી યુટ્યુબ ચેનલ Cooking with Hiruમાં. આજે આપણે બનાવશું બેકરીમાં મળે તેવી ક્રિસ્પી અને મસાલા મસાલા ભાખરી બનાવવાના છીએ, જે 10થી 15 મિનિટની અંદર બનીને તૈયાર થઈ જાય છે, જેને તમે અઠવાડિયા લગી સ્ટોર કરીને ખાઈ શકો છો. તો ચાલો આપણે બનાવીએ. એના માટે અમે 1.5 કપ જેટલો જે ભાખરીનો કરકરો લોટ આવે છે એ લીધેલો છે. અત્યારે હું 6 જણા માટે બનાવી રહી છું એટલે 1.5 કપ લીધો છે. તમારે વધારે બનાવે તો તમે વધુ લઈ શકો છો. અને 1.5 કપ ઘઉંનો જે ઝીણો રોટલીનો લોટ આવે છે એ લીધેલો છે. સ્વાદ અનુસાર મીઠું એડ કરશું, અડધી ચમચી હળદર, અડધી ચમચી ધાણા જીરું પાવડર, લાલ મરચું પાવડર અને થોડીક એવી હિંગ એડ કરશું. અમે 1 ચમચી જેટલા અજમા લીધેલા છે. અજમાને આપણે હાથની મદદથી આવી રીતે મસળીને એડ કરશું. અજમાનો સ્વાદ ભાખરીની અંદર ખૂબ જ સરસ આવે છે. ભાખરીની અંદર તમે તલ પણ નાખી શકો છો. અને 1 ચમચી જીરું એડ કરશું. અત્યારે મેં કસૂરી મેથી લીધેલી છે. 4 ચમચી જેટલી કસૂરી મેથી લીધી છે, એને આપણે એડ કરશું. તમે કસૂરી મેથીની જગ્યાએ ફ્રેશ મેથી પણ લઈ શકો છો. 1 કપ જેટલી કોથમીર એડ કરશું. કસૂરી મેથી અને કોથમીરથી સ્વાદ ખૂબ જ સરસ આવે છે. આ બધી વસ્તુને આપણે પહેલાં મિક્સ કરી દઈશું. સરસ રીતે આપણે બધી વસ્તુને મિક્સ કરી દઈશું, એટલે કે લોટની અંદર સરસ રીતે મસાલા મિક્સ થઈ જાય. હવે આપણે તેલ એડ કરશું. હું અત્યારે આપણે જે ઘરની અંદર તેલનું પાવરું હોય છે એની અંદરથી એડ કરી રહી છું, એટલે કે સરખી રીતે માપ આવે એના માટે મેં અત્યારે 2થી 2.5 મોટા ચમચા જે તેલનું આવે છે એ એડ કરેલું છે. અને હવે આને પાણીથી મિક્સ કરી દઈશું. તેલને પહેલાં મિક્સ કરી દઈશું અને ધીમે થોડું થોડું પાણી નાખીને આપણે આ લોટને તૈયાર કરી લઈશું. ભાખરીનો લોટ આપણે કઠણ બાંધીએ એવો જ કઠણ લોટ બાંધવાનો છે, ઢીલો લોટ નથી બાંધવાનો. તમે જોઈ શકો છો એકદમ સરસ રીતે કઠણ લોટ બંધાઈ ગયો છે. હવે આપણે આના લુવા પાડી લેશું. ઉપરથી આપણે તેલનું મોણ દેવાની જરા પણ જરૂર નથી, આપણે તેલ અંદર નાખેલું જ છે. આપણે આને નાની પણ નહીં, મોટી પણ નહીં, એવી રીતની મીડિયમ સાઇઝની ભાખરી છે એ રીતની કરવી એ રીતની કરીને આપણે લુવા પાડી લેશું. આ ભાખરીને તમે અઠવાડિયું 10 દિવસ માટે સ્ટોર કરીને રાખી શકો છો અને ખાવાની ખૂબ જ મજા આવે છે. આ ભાખરી આપણે ચા સાથે ખાઈ શકીએ છીએ. લુવાને એકદમ સરસ રીતે સેટ કરી લેશું, ગોળ કરી લેશું, એટલે કે ભાખરીને એકદમ સરસ રીતે લુવાને ગોળ કરીને આપણે વણવાની છે. જો તમને વિડીયો પસંદ આવતો હોય તો લાઇક, શેર એન્ડ સબસ્ક્રાઈબ જરૂરથી કરજો અને તમારા ફ્રેન્ડ્સ એન્ડ ફેમિલી મેમ્બર સાથે જરૂરથી શેર કરજો. સરસ રીતે આપણે ભાખરીની કિનારીને એકદમ ગોળ કરી લેશું. કડક લોટ હોય છે એટલે ભાખરીને થોડીક ગોળ થતાં થોડીક વાર લાગે છે. ભાખરી એકદમ સરસ રીતે આપણી થઈ ગઈ છે. હવે છરીની મદદથી આની અંદર આપણે થોડા થોડા કાણા પાડી લેશું, એટલે કે ભાખરી જ્યારે તમે તળ્યો ત્યારે આપણી ભાખરી એકદમ સરસ રીતે ક્રિસ્પી થઈ જાય એના માટે. ભાખરી તળાઈને સોરી વણાઈને સરસ રીતે તૈયાર થઈ ગઈ છે. આવી જ રીતે આપણે બધી ભાખરી વણીને તૈયાર કરશું. હવે આપણે એક લોખંડનો મેં તવો લીધો છે. અત્યારે એની જગ્યાએ તમે નોનસ્ટિક પણ લઈ શકો છો. અને ભાખરીને ઉપરથી નાખશું.
હવે આપણે લો ટુ મીડિયમ ગેસ ઉપર રાખીને ધીમે ધીમે આ ભાખરીને સરસ રીતે ક્રિસ્પી થાય ત્યાં લગી શેકી લેવાની છે. બંને સાઈડ એક એક ચમચીથી ઓછું તેલ લગાવીને આપણે આ ભાખરીને શેકી લેશું. ભાખરી આપણી શેકાઈ જશે ત્યાં લગીમાં એકદમ સરસ રીતે તેલ બધું શોષાઈ જશે. તમે જોઈ શકો છો, ભાખરી ઉપર તેલ જરા પણ નથી દેખાતું. એવી જ રીતે આપણે બધી ભાખરીને તૈયાર કરી લેવાની છે. અને ભાખરી સાથે અત્યારે હું ગરમા ગરમ ચા સર્વ કરી રહી છું, જે કાઠિયાવાડીની સ્પેશિયલ છે. મસાલા ભાખરી સાથે કાઠિયાવાડી ચા, જે ખાવામાં ખૂબ જ ટેસ્ટી છે. તો જો તમને રેસીપી પસંદ આવી હોય તો મારી ચેનલને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને બેલ આઇકન દબાવવા ના ભૂલતા, કે જેથી કરીને નવા વિડીયો નોટિફિકેશન તમને મળતી રહે. અને તમારા ઘરે જરૂરથી મસાલા ભાખરી બનાવજો. Bye bye friends, thank you friends. મારી થોડીક તબિયત ખરાબ હોવાને કારણે મારો અવાજ તમને આ રીતનો લાગે છે, પણ જરૂરથી આ વિડીયો જોજો અને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. મળીએ આપણે એક નવા વિડીયો સાથે.